ઝૂંપડી દુબળી કાયા રંક જીવનની ઘેરી છાયા, જર જર ઝૂંપડી
દુબળી કાયા રંગ જીવનની ઘેરી છાયા, જર જર ઝૂંપડી દુબળી કાયા રંગ જીવનની ઘેરી છાયા.
જીર્ણ
વસ્ત્રથી તન આચ્છાદિત, જીર્ણ વસ્ત્રથી તન આચ્છાદિત,
બ્રહ્મ તેજ
પ્રસરે સુદામા શ્રી હરિ સ્મરણ કરે સુદામા, શ્રી હરિ સ્મરણ કરે.
જર જર ઝૂંપડી દુબળી કાયા. એક ઝૂંપડું છે, તૂટેલું ફૂટેલું, પોતે દુબળો બહુ, એક ધોતી પહેરવાની છે એમાં એટલા થીગડા, મૂળ કાપડ કયું એની ખુદને સુદામાને ખબર નથી. આવો ગરીબ છે, આવો દુબળો. એની પત્ની પતિવ્રતા છે, પતિવ્રતા પતિપ્રાણા મ્લાયતા વદનેન સા દરિદ્રા સીદમાના સા વેપમાના ભિગમ્ય છે. પતિની આજ્ઞાનું પાલન કરવા વાળી છે. પત્ની સુદામાની સંસ્કારી, પતિવ્રતાને ગુણિયલ નારી, ગૃહસ્થાશ્રમનો ધર્મ નિભાવી જીવન વ્યતીત કરે સુદામો શ્રી હરિ સ્મરણ કરે. બાળકો છે, પણ ગરીબાઈ એટલી છે કે બાળકોને જમાડવાનું ધાન ઘરમાં નથી, બાળકોને પહેરાવાના વસ્ત્રો ઘરમાં નથી, આમદની તો કાંઈ છે જ નહીં, પણ એમને મેં એને કોઈ આપતું નથી. ભાગ્ય જ્યારે બાજુમાં જાય ને, હે, ત્યારે પરિસ્થિતિ એવી થાય કે ભિક્ષાય ન મળે. અને આમે સમય એવો કે જેને જરૂરિયાત છે એને કોઈ આપતું નથી, જેને જરૂર નથી એ ઢગલા કરી આવે છે. અત્યારે આપણે જોઈએ છે કે જેને ખરેખર જરૂરિયાત છે ને એને કોઈ દેતું નથી. કરગરતા હોય, રડતા હોય, ખીજાય ટોકીને બહાર કાઢે. અને જેને જરૂરિયાત નથી, મર્સિડીઝ લઈને ફરે છે, ત્યાં ઢગલા થાય છે.
સુદામા જેવાને જરૂર છે તો કોઈ દેતું નથી. ઘરમાં આવે તો ખાવાનું યાદ આવે અને બહાર જાય બિચારા બિચારા કરીને મેણા માયરે રાખે છે. બાળકોની જે મુસીબત છે, બારોબાર જો રમે તો ત્યાંથી જે નીકળે એવું બોલે, બિચારા જોતા ખરા ધૂળમાં રમે, ધૂળમાં રમે. અને ઘરમાં જા જાય ને તો ઓલી ભૂખ તો લાગેલી તૈયાર જ હોય, ઘરમાં જાય તો ખાવાનું યાદ આવે, માં કાંઈક ભોજન દે ને. સુશીલા ચૂલો પેટાવી તપેલામાં પાણી મૂકે, છીબું ઢાંકે અને છોકરાઓને, બધાય છોકરાઓને આમ લાંબા હુવડાવે, પોતાના ખોરામાં માથા રાખે, હાથ ફેરવતી જાય, હમણાં દીકરા હમણાં ખીચડી થઈ જશે, હમણાં ખીચડી થઈ જશે, એમ કરી બગાવી બગાવીને હુવડાવી દે. છોકરાઓ ભૂખા હુઈ જાય ને પછી માં છે ને રડતી હોય બેઠી બેઠી કે આજે મારા છોકરાઓને મેં બગાવી લીધા. હે વિશ્વંભર, વિશ્વનું ભરણ ને પોષણ કરવા વાળા આ મારા દીકરાઓને હું ક્યાં સુધી બગાવતી રહેશ? એની એક હદ હોય ને. એક સમય એવો આવશે કે એને ઊંઘ જ નહીં આવે. ભૂખા માણસને ક્યાં સુધી ઊંઘ આવે? કાંઈક ચમત્કાર કર બાપ. મને એ જ સમજાતું નથી કે શાને આવું થાય છે. આ ફૂલડા બુડી જતા અને પથ્થરો તરી જાય છે. કાંઈક ચમત્કાર કરો પ્રભુ. કેમ નીકળવું? હું તો ભૂખી રહી લઉં, મારો પતિ ભૂખો રહી લે, છોકરાઓનું શું? માગવા તો સુદામા જાય ને. અને કોક વળી કહે ને, ડાયા માણસો હોય ને, 15 ડાયા હોય, એટલે છોકરાઓ ભૂખા હોઈ જાય, ક્યાંક માગી આવતો હોય તો બે ઘર. પણ બહુ સુંદર વાત છે કોઈ કવિની, ફેલાવું જો મારા હાથ તો, હે ફેલાવું જો મારા હાથ, તારી જુદાઈ દૂર નથી. ફેલાવું
ફેલાવું જો મારા હાથ તો
તારી ખુદાઈ
દૂર નથી,
પણ હું માગું ને પછી આપ, એ વાત મને મંજૂર નથી.
હું માગું ને તું આપી દે, એ વાત મને મંજૂર નથી, લાવું જો મારા હાથ,
ફેલાવું ફેલાવું જો
મારા હાથને.
મારા હાથ ફેલાવું ને પછી મને તું આપ, એ મંજૂર નથી. વિશ્વંભરને ખબર નથી કોણ ભૂખ્યું છે. સમાજના લોકો તો કહે, પણ સુદામા એના સિદ્ધાંતને વળગીને બેઠો છે. હું કોઈનું કલ્યાણ ન કરી શકું તો કોઈનું મગાઈ પણ નહીં. મહારાજ, એકવાર સુશીલા સુદામદેવ પાસે આવી, એના ચરણોમાં બેસી ગઈ અને હાથ જોડીને સુદામદેવની હારે વાતો વળગી છે. સુદામાને કહે છે કે સ્વામીનાથ, મેં એવું સાંભળ્યું છે કે દ્વારકા નગરી છે ને આખી સોનાની નગરી છે, અને એ દ્વારકાનો અધિપતિ, એનો રાજા જે કહેવાય છે કૃષ્ણ, તમારો પરમ મિત્ર છે. સાચું? જરાક હૈસા સુદામા, કારણ કે શ્રીમંતાઈના શિખરે બેઠેલો એક વ્યક્તિ, ગરીબાઈના ખાડામાં પડેલો બીજો વ્યક્તિ, એ ગરીબની વાતને માને કોણ એમ કે એ મારો ભાઈબંધ છે? હે, એવું માને કોઈ? પણ સુદામાએ સુશીલાને કહ્યું કે સુશીલા, સાચી વાત છે, એ દ્વારકા વાળો મારો ભાઈબંધ છે, અને સામાન્ય નહીં, પાકો ભાઈબંધ છે, જીગર જાન. તો પછી સ્વામીનાથ તમે અહીંયા જાતા કા નથી, એને મળવા નથી જતા? અને સુદામા ઉભા થઈ ગયા. એને કાંઈક સુશીલાની ભાવનામાં ફેર દેખાયો. શું કહેવા માંગે છે તું? સોનાની દ્વારકાનો રાજા, અને ત્યાં જઈને હું એમ કહું કે મારા બાળકો ભૂખા સુઈ ગયા, હું બહુ ગરીબ છું, પહેરવાના કપડાં ધોતિયા મારી પાસે છે નહીં, બાપ કંઈક દે, એમ કહું ત્યાં જઈને. અને એ મારા ભાઈબંધ પાસે જે ઉંમરમાં મારાથી નાનો છે. સુશીલાએ કહ્યું કે મેં એમ ક્યાં કહ્યું તમને કે તમે અહીંયા માગો એમ, ભાઈબંધ ભાઈબંધ મળવા ન જાય, શા માટે અવળી શંકા કરો છો? મળવા તો જવાય ને. અને એક વાતની ગેરંટી આપું સુશીલા, કે માગવું નહીં પડે એની પાસે, ખાલી તમને જોશે ને ઢંગથી પરખી જશે, જોઈને રાજી થશે. ઢંગથી
પરખી જશે, જોઈને રાજી થશે.
અરે ઢંગથી પરખી જશે, જોઈને રાજી થશે.
ઢંગથી પરખી જશે, જોઈને રાજી થશે.
ઘણું આપશે લક્ષ્મી નો નાથ છે રે,
ઘણું આપશે લક્ષ્મીનો નાથ છે,
ઘણું આપશે લક્ષ્મીનો નાથ છે રે.
ઘણું આપશે લક્ષ્મીનો નાથ છે રે. જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
ઢંગથી તમને જોઈને એને ખબર પડી જશે. એટલે સુદામાને એમ થયું કે વાત તો સાચી છે સુશીલા, વાત સાચી, હોશિયાર બહુ છે, એની પાસે માગવું ન પડે. એટલે સુદામદેવે હામો પ્રશ્ન કર્યો સુશીલાને કે હું ત્યાં જાઉં તો કૃષ્ણના બાળકો માટે મારે ભાગ લઈ જવો પડે, ખાલી હાથે તો જવાય નહીં. કૃષ્ણને વંદન કરું પણ શિશુને શું ધરું?
કૃષ્ણને વંદન કરું પણ શિશુને શું ધરું?
અરે કૃષ્ણને વંદન કરું પણ શિશુને શું ધરું?
કૃષ્ણને વંદન કરું પણ શિશુને શું ધરું?
જગમાં કેવી ફજેતી થાય છે રે,
જગમાં કેવી ફજેતી થાય છે રે,
જગમાં કેવી ફજેતી થાય છે રે.
જગમાં કેવી ફજેતી થાય છે રે. જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
કૃષ્ણને તો પ્રણામ કરું પણ એના બાળકોને ભાગમાં શું દઉં? કાંઈક તો લઈ જવું જોઈએ, ફળ ફૂલ. સુશીલા એના પાડોશમાંથી એક મુઠ્ઠી પૌવા લઈ આવી એની બેનપણી પાસે, સાડી ફાડીને પોટલી વાળી દીધી. લ્યો, કૃષ્ણના બાળકોને આમાંથી ચપટી ચપટી પૌવા આપજો. ગરીબ માણસ શું વિચારે? સુદામા કે હવે બરાબર, ખાલી હાથે જવાય નહીં. પૌવાની પોટલી જ્યેષ્ઠી ખાય લટકી,
પૌવાની પોટલી જ્યેષ્ઠિકાય લટકી,
મનમાં મનમોહનને મળવાની ચટકી.
મનમાં મનમોહનને મળવાની ચટકી.
હવે ભાવ વિભોર બની જાય છે રે,
હવે ભાવ વિભોર બની જાય છે રે,
હવે ભાવ વિભોર બની જાય છે રે.
હવે ભાવ વિભોર બની જાય છે. જુઓ
સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
હે જુઓ સુદામાજી દ્વારિકામાં જાય છે.
એક લાકડી લીધી, એમાં પૌવાની પોટલી ટીંગાડી, એક ધોતી, ખુલ્લું શરીર, ખુલ્લા પગ, માથું ખુલ્લું, દુબળું પાતળું શરીર. ઈષ્ટદેવને પ્રણામ કરી અને સુદામા નીકળ્યા. સુશીલાએ કહ્યું, સ્વામીના ધ્યાન રાખજો, હાલીને જાવશો. સુદામાએ કહ્યું, દેવી મને તો કાંઈ નહીં થાય, દ્વારકા વાળો મારી રક્ષા કરશે, પણ તમે ધ્યાન રાખજો. હે, તમે ધ્યાન રાખજો, બાળકોનું ધ્યાન રાખજો, કારણ કે હાલીને જાઓ હાલીને આવું તો વાર લાગશે, જાજાદી થઈ જાય. સુશીલાને ભલામણ કરી અને ભગવાનનો પરમ ભક્ત આ બ્રાહ્મણ, આ બ્રહ્મવિત્તમ, એની લાકડી લઈને ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા, ચલે
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા,
હા ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.
ચલે શ્યામ સુંદર સે મિલને સુદામા.